નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગાંધીનગર જિલ્લાના દહેગામના જાગગામમાં એકસો ને છ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. જાગગામમાં જેમ દેસાઈ સ્કૂલના બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. સ્કૂલની હોસ્ટેલમાં ભોજન આરોગ્ય બાદ બાળકોને આંખે ઝાંખો દેખાવાની સમસ્યા થઈ હતી. બસો પચીસમાંથી એકસો છ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. આ તમામ બાળકોમાંથી બાર બાળકોને અસર વધુ હોવાથી સારવાર માટે ગાંધીનગર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો પ્રમાણે દહેગામના જાગગામમાં જેમ દેસાઈ સ્કૂલના એકસો છ બાળકોને હોસ્ટેલમાં જમ્યા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. સ્કૂલના બસો પચીસ બાળકોમાંથી એકસો છ બાળકોએ જમ્યા બાદ આંખે ઝાંખો દેખાવાની ફરિયાદ કરી હતી. ત્યારબાદ તેમાંથી બાર બાળકોને અસર વધુ હોવાથી તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં બાળકોના સેમ્પલિંગની કામગીરી કરાઈ હતી. બાળકોએ પેટમાં દુખાવો અને આંખે ઝાંખું દેખાતું હોવાથી ફરિયાદ કરી હતી. સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ બાળકોને તપાસ્યા હતા. ત્યારબાદ તેમને સારવાર આપીને ઓબ્ઝર્વેશનમાં રખાયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.